આટલો ડાયરેક્ટ પકડ ના મેરથી ચાર હજાર રૂપિયા લેવા આવ્યા. આઠે કોનો બોલતો
આઠ પાંચ આઠ દુ હોલા.
આ ફ્રીજ માં કરે ઓદા લેવો તો કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મેલડી. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હા, થોડોક અવાજ બેહી ગયેલ છે તમને લાગતો છે. ગામમાં પ્રોગ્રામ હતો એટલે થોડા રાયડું રાયડું નાખીને ગળો બેહી ગયો, એટલા માટે આજ તો આખો દી આવો જ અવાજ રહેવાનો છે, એટલે વ્લોગ એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે અત્યારમાં આપણે આવી ગયા હતા પેટ્રોલ પંપે. જો તમે જોઈ શકો, અત્યારમાં પેટ્રોલ પંપે આવી ગયા હતા. આપણી જોબ ચાલુ થઈ ગઈ છે અને આપણે કામે ચાલુ કરી જ દીધું છે. તો વ્લોગમાં એન્ડ સુધી બને રહેજો અને વ્લોગ કેવો લાગી કોમેન્ટમાં જણાવજો અને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરજો. સો પથારી આ શોખી છે, કારણ કે આજ બાપુ અહીંથી ગયા એટલે પથારી શોખી છે, એટલે આપણે અત્યારે ઘડીક વાર અહીંયા સૂતા છે. જો કોઈ આવે તો પેટ્રોલ નાખવાનું કાં ડીઝલ નાખવાનું થશે, બાકી અહીં સૂતા છે. તો વ્લોગમાં એન્ડ સુધી બને રહેજો ને વ્લોગને આગળ વધારતા અમારે તમને કહેવાનું છે કે વ્લોગ એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં અને બને એટલો સપોર્ટ કરો. અને વ્લોગ કેવો લાગે, સારો લાગતો હોય તો કોમેન્ટ કરો, ખરાબ લાગતો હોય તો કોમેન્ટ કરો, બસ કોમેન્ટ કરો અને લાઇક ડન કરતા જાઓ અને ઓલ નોટિફિકેશનને ઓન કરી દો, જેથી કરીને તમા અમારો વિડીયો આવે તમને પહેલાં વહેલા ખબર પડે. અને બધાય ખુશ રહો એ માતાજીને દયા. તો ચાલો વ્લોગમાં આગળ વધીએ. મિત્રો અત્યારે વાગી ગયા છે બાર ને આપણા સાહિલભાઈ આવી ગયા છે. સાહિલભાઈ આકરો આવતા રહો, તમને દેખાતા નથી.
પકાઈ
સાહિલભાઈ આવી ગયા છે. સાહિલભાઈ ક્યાં ભાગ્યા તમે?
ભણવા.
ભણવા જાવ એમ ને? તમને હું આવડે છે કઈ?
હા, વાંચતા લખતા.
હું પાંચ એકોનો પાડો બોલો તો.
પાંચ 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 દસ પાંત્રીસ પંદર પાંચસો વીસ પચીસ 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 પાંચસો ત્રીસ પાંચસો પાંત્રીસ પાંચ આઠ આડત્રીસ પાંચ નવ
પાંચ અટા ચાલી થાય, પાંચ નવા.
પિસ્તાલીસ પાંચ દસ પચાસ.
તો સાહિલભાઈને પાડો ભૂલાઈ ગયો. સાહિલભાઈ કે હું ભણું, હાલું ભણે આવું ઓલા છે ચોટડા છે ચોટડા. તો જાની ભણવા
હસ્તે નો ટાઈમ છે.
કઈ કેટલા વાગે જવાનું છે?
બાર વાગે.
બાર. તો મિત્રો બાળકો આવી ગયા છે, બાળકો પાણી પી છે, તમે જોઈ શકો છો.
એ અમારા દાદા દાદા
આ તો જાણે કે મારા બ્લોગમાં આવી જાય તો જાણે કે મારા કરોડો વ્યૂ આવી જાય.
લઈ નહીં ગ્લાસ લઈ નહીં તું.
તો આવી તોય નહીં આવે ને, તું નથી આવતો તો આવીને તોય નહીં આવે. તો હાર્દિકભાઈ જય રામ આપે છે.
જય રામાપીર.
જય શ્રી રામ. હિન્દુ છે આપણે બધા હિન્દુ.
જય શ્રી રામ. આને મેં પાંચ એકનો પાડો પૂછ્યો તો કે પાંચ નવા આલા પાંચ અટા સાડત્રીસ.
પાછો પૂછ, પાછો પૂછ.
આવડી અલ્લા.
બોલ તો
એ તો હા, બાકી બાવળિયામાં જાવ.
પાંચ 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 દસ પાંચ તેર પંદર પાંચસો વીસ પચીસ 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 પાંચ સાત ત્રીસ પાંચ સાત પાંત્રીસ પાંચ આઠ ચાલીસ પાંચ નવ પિસ્તાલીસ પાંચ દસ પચાસ.
પચે પચે પચે.
આઠ એકનો બોલ તો.
આઠ પાંચ આઠ દુ હોલા એટલે આઠ પાંચ દસ દુ સોળ આઠ ચોવીસ આઠ બોતેર આઠ પંચા ચાલીસ આઠ છ અડતાલીસ અઠ્ઠી અઠ્ઠી ચોસઠ આઠ નવ બોતેર આઠ દસ
આઠ સતા આઠ સતા
એ ખવાઈ ગઈ, ભૂખ લાગી હોય ને બપોર શેટાને.
બપોર છે આઠ સતા છપ્પન ભૂલાઈ ગયા.
બપોર છે ખવાઈ જાય. હાલ જાય હવા.
કોણ હતું મિલનભાઈ?
હું વરત તો નથી આતો.
તો તમે ઉષા ઉષા કેમ કરો હે ભાઈ? ફાઇનલી મિત્રો વાગી જશે બે ને ચુમ્માલીસ ને અત્યારે વાગી છે પેટ્રોલ પંપ પર લાઇટ. તો હવે તો શું કરશું કે જનરેટર એ નથી, જનરેટર કાલે વહી ગયું એટલે ઓલામાં થોડુંક કાઢેલું છે, એમાંથી વેચાણ કરશું તો થાય. કે લાઇટ નથી તો તો કંઈ વેચાણ થવાનું નથી. લાઇટ આવે તો કામ થાય. કહે છે કે લાઇટ આગળ આવી જાય, લાઇટ આવીએ તો મેળા ખાઈ જાય, બાકી તો પછી હું કરું કોને ખબર. અત્યારે લાઇટ જ આવી તો નથી, કે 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 આવી જાય. લોકમાં એન્ડ સુધી બન્યા રહીજો અને લોકમાં કેવું થાય હું જોવાનું ભૂલતા નહીં. મિત્રો હવે સિનિયર આવી ગયા છે પાછા. સિનિયર શું લેવા આવ્યા યાર તમે?
ખાલી તારા બાબુ
ખોટું રહેવા દો ને, પૈસા લેવા આવ્યા મારી મેરેથી. સિનિયર મારા કેટલા બાવીસો રૂપિયા ખાઈને બેઠા તો હજી મારી મેરથી ચાર હજાર રૂપિયા લેવા આવ્યા. સિનિયર તમને એમ ન થાય કે આ બાવીસો રૂપિયા છે નાખ દઉં?
ઓલા જે ચાર હજાર લેવા આવ્યો ને વાલા કંપની ના ને આપણે પર્સનલ મેટર.
પ્રશ્ન હોય તો આપવા એમ. વાડી મને ફોન વાપરવા ના પાડતા હતા, પછી તો ટાણે ફોન વાપરે છે. અનસબસ્ક્રાઇબ કરો આ ભાઈની ચેનલ ને. તમારું ચેનલ શું નામ છે તમારું?
નામ તને ખબર?
વાજા માનવ છે કે?
હા, એવું કઈક છે ના, little Gujju official.
ઈ તો ઈ તો હમરી હે હમરી હે હમરી. ઉસમે નાઇન ના નવ હજાર પાંચસો ને ત્રેસઠ સબસ્ક્રાઈબર થઈ ગયા છે મિત્રો. વહેલી તકે આપણે ટેન કે કમ્પ્લીટ થઈ જાય એટલે વહેલી તકે સબસ્ક્રાઈબ કરો. હું કેવું સિનિયર તમારે? સિનિયર તમે તમે અમારો વ્લોગ એ નથી જોતા.
લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો. નહીં, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો.
નહીં, સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ કરો. અને એવું જો બને તો અનસબસ્ક્રાઇબ કરો, પણ કરો કંઈક ને કંઈક કરો.
હા મને નહીં ઈને ઈને મને નહીં, મુંડો આ બધાને ગમું.
એટલે એમ નહીં, કંઈક ને કંઈક કરો એમ.
કલાક નો થાય કે હજાર હજાર કલાક નો થાય ને કે હજારે શોર્ટ પૂગે.
સબસ્ક્રાઇબ ન થાય તો અનસબસ્ક્રાઇબ કરો એમ,
હું શોર્ટ વિડીયો.
કંઈક તો કરો.
મિત્રો બને એટલો સપોર્ટ કરતા રહો અને બ્લોગ જોતા રહો. હું છે તમને પૈસા આપજો.
મોજ દરિયા
મિત્રો હવે અમે રીલ શૂટ કરી લઈએ. હું કેવું સિનિયર તમારું?
બનાવી નાખીએ એક નાની એવી.
આ અમારો કેમેરામેન છે. તો હાલ કેમેરામેન પકડી લે કેમેરો, આય રીલ શૂટ કરી નાખ. હાલો હા
હાલો કરા ચાલુ.
આટલો ડાયરેક્ટ પકડ.
ના હાલો. હું કારો હું કારો મારી મેં સર્ટિફિકેટ છે.
હું કાઢો કીધું નહીં, હું કાઢો. હું રાતે નહીં દેખાતો.
હું દિવસે થોડા દીએ નથી દેખાતો. લે હું હું કારો હું કારો હા બસ એમ માનતો.
મારો ભાઈ માની જા હું કાઢો. હું સો રૂપિયા આપી દે. હાલ તું.
ઓહો હવે મિત્રો આપણે નીકળી ગયા છે ઘર બાજુ. આપણે ગાડીની લાઈટ બંધ થઈ ગઈ અચાનક. આપણે જાય છે ઘર બાજુ.
કારણ કે બાપુને કરી દીધા છૂટા અને હવે આપણે નીકળી ગયા. તો રસ્તો કઈ દેખાતું નથી, ઇન્ડિકેટર ચાલુ કરીને જાવ છું. અને જો આમી લાઈટ કરું તો કઈ દેખાતું નથી, એટલે આમ રાખવું પડે. તો હવે ગામમાં જઈએ. ને જો રસ્તો તો જો પેલા કઈ નથી દેખાતો આમાં તો મને. ગામમાં જઈએ અને પછી દોસ્તારો થોડી ગેમ રમવા જાઉં. તો સુધી બની રહીજો. ને લાઈટ વહી ગઈ, મને બાકાજી બોલી કે ખબર જ નથી. બાપુની ઘેર આવી ગયા આપણે. એ બાપુની ઘેર એક સરપ્રાઈઝ નું કામ ચાલુ છે, મને ખબર નથી. બાકી હું દિલથી મદદ કરવા આવે. આ તો આગળ આવ્યો પછી મને ખબર પડી. તો બાપુ આ કલર કીવાનો તમે કરો યાર?
હા પ્રકાશભાઈ, પ્રકાશભાઈ આપણા ભાઈના લગ્ન છે એટલા માટે
ઊભા તો રહો જરાક મારા ફેમિલીને કહી દઉં ને હું કરવા તમે કલર કરો.
આપણે ભૌતિકભાઈના લગ્ન છે એટલા માટે આ રિનોવેશન નું કામ ચાલુ છે.
ઓ તમારા મોટા ભાઈના લગ્ન છે એટલે રેનોવેશન નો કહેવાય બાપાને, કલર કહેવાય. બાપુને રેનોવેશન માં ખબર નથી, ફેમિલી ભૂલ થઈ ગઈ, જવા દે. ને આ અમારા ભાવેશભાઈ લેપ ઝટકા મારે. ભાવેશભાઈ તમે શું કરો? એ બંધ નહીં બાળકો, આ બાળકો તો અહીં હતા ફ્રીજમાં. શું કરો એલા તમે?
એ પ્રકાશભાઈ, આપણે મિલનભાઈ છે અને અલાભાઈ છે, મૌલિકભાઈ છે અને હાર્દિકભાઈ હું છે.
મૌલિકભાઈ
કલર કાઢશું અને કાઢ
હે આ બે તો અહીં ફ્રીજ આડા હતા બોલ. હા હા
સોમયાને લે, સોમયાને આ ફ્રીજમાં કર્યું કોક જતો વિડીયો ઉતાર, ફ્રીજમાં કર્યું.
આ ફ્રીજ માં કરે. હાલ આ મિલો તો એ એ એ એ એ એ એ
એ બાજુ એ પકડ પકડ દઈ દે, દરવાજો દઈ દે.
હાલો આ આયો આયો આને આને લે. હાલો બધા મદદ કરો. હાલે થોડીક મદદ અહીં કરવા લાયક.
ઉપર ઉપર કોણ છે?
હા કોકો કોકો
નાનો ઉતાર
ઉદય
ઉતારે.
એ ભાઈ નવનીતભાઈ
આપણે આ નવનીતભાઈ છે, નવનીતભાઈ આપણે બ્લોગમાં લેવાના છે. નવનીતભાઈ નવનીતભાઈને બ્લોગમાં લેવાના.
એ એ એ હાથ પકડે હાથ પકડે હાથ પકડે. હે ભાઈ હા હા હે
લઈ લો ભાઈને, ભાઈને લઈ લો. આમ સીધા લો, સીધું લો, આ ભાઈને લઈ લો.
લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો,
બોલું એકવાર ગાઈ નાખ તો ઓલા રાવણ ની બાણ એ ઓલો ગાઈ નાખ એક વાર ગાઈ નાખ.
રાવણ કઈ નાખ નાખો આવી
રામભાઈ <laughs>
ભાઈ.
જોયા ભાઈ, બાળકો બહુ કામ કરે છે, તમારા હક પણ વેલા થાય યાર. આ ઘા સહન નથી થતા ભાઈ. ભાઈ
પ્રકાશભાઈ, આપણા બેયનું તો આ જન્મમાં નક્કી થઈ ગયું.
આપણે તો આ જન્મમાં ભૂલી જ જવાનું. આ બે આ બે ભાઈડાઓ તો ફ્રીજમાં હતાણા હતા. બોલ, આ બે ભાઈડાઓ તો ફ્રીજમાં હતાણા હતા. આની તાકાત જોવી પડે યાર. સુનિલભાઈ, તમે ફ્રીજમાં હતાણા, તમને
એ ઓલું ધીંગાણાનું એક વાર ગીત તો કઈ. હા, ઓલો ઓલો ધીંગાણો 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 ધીંગાણો.
ધીંગાણું વાળું
ઓલો રાવણે પછી એકત્રીસ નું બાણ માર્યું નાભીમાં.
કેટલા બાણ માર્યો એમની ટીમાં ખણ.
ફંગ કરે.
એ તને કેમ ખબર ખણ ખણ છે તું?
રાવણ તો પાછળ પડે પછી એકો પડ્યો કા.
એ રાવણ, એ રાવણ એમ કીધું ને, સુનિલભાઈ આ ઘા સહન નથી થતા યાર. એ બાપા, રાવણ એમ કીધું ને કે સુનિલભાઈ આ ઘા સહન નથી થતા.
માતાજી તમને સુખી રાખે, આ ઘા સહન નથી.
મિલાને તો લોટાડો, મિલાને તો લોટાડો. કોટ કાઢીને,
હે,
હવે લોટાડો લોટાડો કાઢો.
કોટ કાઢીને, કોટ કાઢીને, કાઢીને.
કેવો ભાઈ, બસ બસ બસ, બીજો હવે કોટ બાજુમાં બેહવાના યાર, નિહારે કપડા જેવડા.
આ તો બાજુમાં બેહવા વાળા કદડા નહીં, ગાડી ગાડીમાં પાછળ બેહવા વાળા બાજુમાં.
બાજુમાં
આ તો બેન્ચ ની બાજુમાં બેહવા વાળા કદડા નીકળે, બાકી ઉષા આંગળી થોડી થાય યાર.
મારા ભેગા વાળો, મારા ભેગા રહેવા વાળો ખદડો નીકળ્યો ને અટાણે થોડાક આઠ વાગ્યાની ધૂમ મસાલો હોય તો એને પબજી ની પડી, એને થોડી કઈ બીજી પડી.
ગાઈસ, હું પબજી રમતો જ નથી, હું તો ફ્રી ફાયર રમું એટલે પબજી વાળા જ લાગે.
આ બધા દાન બોલે દાન.
એ ઈ ખબર છે ગ્રુપમાં મેસેજ આવતા હતા કે અમારે રમવી હોય ગેમ.
એ હા, ઈ કોક તો આવ્યો, અમે સાંભળ્યો તો.
હે
એ અહીં આવ્યા ને, અહીં હાજર તો છે ને, ખદડા નહીં, અહીં હાજર તો છે ને તારી માને.
ભાઈ, ઈ ખદડા કહેવાય ને. પેલા ને પેલા પેલા ના પાડી, પેલા ના પેલા ના પાડીને પછી આવે એટલે ને મેં તો મોઢે જ ના પાડી દીધી કે હું નહીં આવી.
અમે આવી જઈએ તો તરત ખોટું બોલે, ખોટું બોલીને કહી દેવાય કે ભાઈ હું નહીં આવું.
તો એકે ઉભરે એ એકે કીધું તું એ
એ
એ કાળા બાપા કાળા, એ કાળા બાપુ, કાળા બાપાને.
નહીં, એકે કીધું તું ચાલુ ગાડીએ કે હા આવી આવી. એક એક ખદડા ઓલા લાલ કોટ વાળાએ કીધું તો કે હું આવી.
કેમ ભાઈ, આ મારા ગામમાં મોટું હું બતાણું હે તો આવું કેતો હે?
અમારે મોટું મોટું મોટું
હાલો ઉપાડ લો, પુણ્યા પુણ્યા ઉપાડ લે.
આ ગામમાં મોટું.
ઓ મળે છે, મળે.
તો મિત્રો, હવે આપણે આવી ગયા રમવા. જો આ બે ભાઈ ગયા. તો હવે આપણે પંપેથી ઘરે આવી ગયા હતા અને આપણી લાઇટ ફિટિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો. હવે લાઇટ ચાલુ થઈ ગયો ભાઈ આપણી ગાડીની. જો, એટલે લાઇટ ચાલુ નથી ને, એટલે હવે લાઇટ ચાલુ થઈ ગઈ, બે કામ થઈ ગયું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો અને બંને નહીં એટલો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ આવતા નવા વ્લોગમાં. Bye bye.